અને અહીંયા માનદાતા દેવ અને વેલનાથ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજ ઉત્સવ મોટો રાખ્યો છે અને આજે હોળ દીકરીના સમૂહ લગ્ન અહીંયા રાખવામાં આવ્યા છે.
નમસ્કાર નમસ્કરોમિ. રાખી દો. આવી ગયું ભાઈ, હા હા, કરાવો એની પાસે ચાંદલો તો ફૂલ.
જય ઠાકર. માનદાતા દેવના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે પહેલા પાટલાનો ઉત્સવ દેરાડા ગામના સવાભાઈ ભોપાભાઈ ધ્રજિયા પહેલો પાટલો છે.
ચાલો અમિતભાઈ, હરિઓમ. અહીંયા અહીંયા નીચે દાદા બેઠા બેઠા તમે કરો તો થઈ જાય. ધ્વજા મંડપ દેવતાભ્યો નમો નમઃ.
પહેલા પાટલા નિમિત્તે અહીંયા રાખવામાં આવ્યો છે.
ગંધચંદનમ સમર્પયામિ. ગંધચંદન હારુતે અક્ષતાને સમર્પયામિ. ઋતુકાલો ભવાન્ય પુષ્પાણિ સમર્પયામિ.
તો કે લાવે છે.
બસ બસ, ચાલો દાદાને કહેજો કે ધજાનો ત્રાસ થઈ ગયો, તમે એ દંડ જાણજો ભાઈ ઉપર.
જય ઠાકર શંકરભાઈ, જય ઠાકર હરજીભાઈ, જીવણભાઈ, જય ઠાકર, જય ઠાકર.
ઓ ભઈલા.
ખડકજો હરક્યું તાર્યું ભાઈ. જય ઠાકર વિસાભાઈ, ટ્રેક્ટર અહીંયાથી લઈને આવ્યા હો. વાહ રે વાહ. જય ઠાકર. દેરાડા ગામના લોકો, જય કાર્ય ઠાકર મંડળ. આજે શું કે તાલુકો અમારો જ તાલુકો લાગે એટલે ઘરદીઠ માણસો બે બે ત્રણ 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 પણ આવી શક્યા છે અને પૂરતા પ્રમાણમાં સેવામાં છે. માનદાતા દેવનું પ્રાણ પ્રતિષ્ઠા અને દીકરીઓના સમૂહ લગ્ન. કુંવરજીભાઈ બાવળિયા અત્યારે આવી ગયા છે. જય ઠાકર ધણી. Ready ready.
એ જવતણિયા વાલા એવા હૈયાના.
ઊભા પગે અને ઉપસ્થિત રહેશે. આયા એવું નથી. અને એક ગામડે ન બતાવશું. તો જે જો અત્યારે પ્રસાદીની શરૂઆત થઈ ગઈ છે, પાંચ દીકરીઓ પ્રસાદ લેવા બેસી ગઈ છે. બધા જય બોલજો અને જય બોલી અને પ્રસાદીની શરૂઆત કરવાની છે. બોલ માનદાતા દેવની, વેલનાથ ભગવાનની.
કારિયા ઠાકરની, રામા પીરની, મેલડી માતની, જગ્યા ભોમની તેત્રીસ સર્વ હરિહર બહેનો ભાઈઓ નિરાતે પ્રસાદી લો, ભગવાનનું નામ લઈ અને સારા આયોજનમાં ભાગ લ્યો. કહેવતમાં કહે છે કે આજ દીકરીનો માંડવો છે, દીકરીના માંડવે પધાર્યા છે અને દીકરીના માંડવે જો બધા આવ્યા હોય તો આપણે થોડીક શાંતિ રાખી. જય ઠાકર, જય ઠાકર. આવાજ જણની છે. પીરની જય, માંધાતા દેવની જય, વેલનાથ ભગવાનની જય, મેલડી માતની જય.
હવે ભાઈ આ એક આપણા સબસ્ક્રાઇબર આવી ગયા છે.
હા,
મામા મારી પદ્માનું ગીત સાંભળે મારા લાઈવ.
વારે વાહ.
મામા મારી પદ્માને કેજો કાંઈ જાજે રાજુવાર, અધૂરી રહી મારી બીદડી રે માણા રાજ. મામા મારી પદ્માને કેજો કાંઈ
બેનો એક એક વાટકી બધાને લેવાની છે. જે થાળીમાં બે વાટકી હોય એ ટેડ પાસે બધા લઈ લેશે ટેડ વાળા. બીજી વાટકી ન લેતા, જેથી બધાને વાસણ ભાગ આવે. ઘણા વાસણ છે પણ કદાચ ઝાઝા માણામાં ધોવાની તકલીફ ન પડે તો ભાઈઓ કે બહેનો એક એક વાટકી લઈ ગયો અને જે પ્રસાદ લ્યો છો તે અમારા સ્વયંસેવક આજે અહીંયા પહેલી વખત આયા એવું નથી. અહીંયા ત્રીજા સમૂહ એક અમારું ગામ નથી કે દેરાળા જય કારિયા ઠાકર મંડળ આ ગામે નહીં ગયા હોય. એકો એક ગામ જય કારિયા ઠાકર મંડળ, આખું ગામ હવાસો થી દોઢસો માણા અમારું સેવામાં છે અને પધારેલ છે. તો આજ વેલનાથ અને માંધાતા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજ બધા ભેગા અહીંયા થયા છે. આજે હોળ તારીખ હોળ એક બે હજાર પચીસ અને હોળ દીકરીના સમૂહ લગ્નના માંડવે આજ બધા પધાર્યા છે. તો મારા વાલા બધા નાના મોટા જે પ્રસાદ લ્યો છો તે થોડી વાર નિરાંત રાખી અને ચાલજો.
જાજે રાય જુવાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણા રાજ.
એ જવતલિયા વાલા એવા ઈયાના હાર એવા વાલા રે, વરસે વરસે યસાડી કેરને ગલાડી જવું કસે.
એવી વાત હોય છે શરૂઆતથી, પણ આપણે ભાઈઓ ઉતાવળ તો છે. અને જે બહેનો છે એ દીકરીના માંડવે બધા પધાર્યા છે. બહેનો બધા આયા દીકરીના માંડવે આયા છે, લાડલીને પરણાવવા આયા છે, ભાઈઓ જાનમાં આયા. એટલે એને ઉતાવળ છે, કહે છે ને આપણે વાતમાં આવે છે કે ચા આપણે ગગડાની જાનમાં આયા, જાનમાં આયા, થોડીક ઉતાવળ હશે. પણ વાલીડાઓ, તમારી દીકરી છે, તમારી કદાચ બહેન હશે તો થોડીક શાંતિ જાળવજો અને માણાની રીતમાં બધા પ્રસાદ લેવા પધારજો. અને પીરવા વાળા ભાઈ તમામને આહવાન કરવામાં આવે છે કે એક વખત નહીં પણ ચાર ચાર વખત લેવા પધારજો. ભગવાનનું નામ નહીં એક સાથે થાળી ન ભરાય એવું પ્રસાદ દેવા વાળાની સૂચના ખાસ છે, એટલે જેથી ના કોઈને વાંધો ન પડે. આમાં બીજા ગામના કોઈ મંડળ આવ્યા હોય, દેરડા ગામના નહીં, પણ આમાં તો બાર તેર ગામ મંડળ આવવાની વાત હતી, તો કોઈ બી આવ્યા હોય તો બધા સેવામાં પધાર્યા છે, માનદાતા તેના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે પધાર્યા છે. તો જે આવ્યા હોય થોડીક મહેનત બધા કરાવજો. દેરડા ગામ જય કાર્ય ઠાકર મંડળ તમામ જ્યાં સેવા કરે છે ત્યાં ઉપસ્થિત તો ગામડે ગામડે હોય છે, પણ કદાચ અમને અનુભવ એવો છે કે આજ સમય થોડો મોડો થયો છે એટલે માણસની ભીડ એક સાથે છે, પાછળ પછી થોડીક હરવાઈ થાય છે. થોડી વાર નિરાંત રાખજો વાલીડા, અને થોડી વાર જમવામાં ભલે નિરાંતે બેસવું પડે. પ્રસાદ એક સાથે ના ભરશો, પાંચ પાંચ વખત લેવા આવજો. અને આજે અમે જય કાર્ય ઠાકર મંડળ ગામ દેરડાથી પધાર્યા છે, તો તમને એમ કહીશું કે તમારે કદાચ પગમાં તકલીફ હોય તો ભગવાનનું નામ લઈને આજ બેઠા થાય. એ જ આપણે વાંધો હોય છે કે આપણે ફરી બેઠું ન થવું, એટલે આપણે એક સાથે થાળી ભરી લઈશું. અને પછી પાછો આપણે વિચાર એવો જ કરીશું કે મારી થાળીમાં એક બટકું રહ્યું કે મારી થાળીમાં એક શક્તિ બુંદી રહી, તો આપણે એક હજાર માણસ અત્યારે જમવા બેઠું છે, શક્તિ શક્તિ ભેગું કરી તો આપણે પોણો મણ ભૂકો આપણે બહાર નાખવાનો રહે અને એક કચરામાં નાખવાનો રહે. બધા બહેનો જરાક સાંભળજો, ભાઈઓ સાંભળજો, થોડું માણા થઈ અને પ્રસાદી લેજો, એટલે કે ગળદી ન થાય. પ્રસાદી તમ તારે સાંજના ત્રણ વાગે તો પ્રસાદી ચાલુ છે, એમાં કોઈ ઉતાવળ ના કરશો.
અહીંયા જુઓ કે આજ મહેમાન ડાયરો દોરા પ્રમાણમાં છે. વેલનાથ ભગવાન અને માંધાતા બે એક જ ડાયરમાંથી, એક પગની ડાયરમાંથી બે ફાયદો પડેલ અને આ બે ના જોડે લગ્ન છે, બે ના જોડે પ્રાણ પ્રતિષ્ઠા છે. એ નિમિત્તે આ મંદિરે બધા આપણે કદાચ પધાર્યા છે, તો દરેક માણસ જે આવ્યા છે બધા થોડુંક મનમાં લઈ અને અને આમાં સપોર્ટ કરજો અને અને આ વાણી ઉપર જરાક આહવાન કરજો, જેથી આપણો પ્રસંગ ઉજળો રહે, પ્રસંગમાં કોઈ ખામી ન પડે. એટલે જ્યાં બેઠા છો, જ્યાં ઊભા છો, તે આજે દીકરીના માંડવે આવ્યા છો, સારા પ્રસંગે આવ્યા છો, થોડી વાર ગરદી ન કરશો, નિરાંતે આવજો.
નથી મારે મામાને એમ સાર, મામેરા કોણ મારા પૂરશે રે.
વારે વાર
તો અત્યારે આપણે મામા મોસાળ નો હોય અને સગુણાબેન ને આપણે રામા મંડળ હોય, ભાઈ નો હોય તો જવતર પણ મેં, એટલે આવી રીતના આપણે રુદન કરીશી. તો બધાય અશ્વિનભાઈ વ્લોગમાં લાઈક, શેર અને સબસ્ક્રાઇબર કરી નાખજો. અને આ બદલ આભાર. જય માતાજી, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર. આવાજ જણની છે પીરની જય, માંધાતા દેવની જય, વેલનાથ ભગવાનની જય, મેલડી માતની જય.
હવે ભાઈ આયા, આપણા સબસ્ક્રાઇબર આવી ગયા છે.
હા,
મામા મારી પદ્માનું ગીત સાંભળે મારા લાઈવ.
વારે વારે.
મામા મારી પદ્માને કેજો કાંઈ જાજે રાજવાર, અધૂરી રહી મારી બીતડી રે માણા રાત. મામા મારી પદ્માને કેજો કાંઈ જાજે રાય જુવાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણા રાત. મામા મને જોશે નહીં તો રોશે આવડાની ધાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણા રાત. વડલાની હેઠે યુભો યુભો માંગણો જોવે કઈ પદમાની વાત. મામા મારી, મામા મારી પદ્માને કેજો કાંઈ જાજે રાજવાર, વડલાની હેઠે યુભો યુભો માંગણો જોવે કઈ પદમાની વાત. મામા મારા, મામા મારી પદ્માને કેજો રે જાજે રાજવાર.
વાહ રે વાહ, જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકર, જય ગળો છે ગોર ને મીઠી છે સાકર, એ ગળો છે ગોર ને મીઠી છે ઠાકર સાકર, મને વાલા છે યા દ્વારકાના ઠાકર. જય ઠાકર, જય ઠાકર. વાહ, મોજ આવી છે બધાને.
વાહ રે વાહ, ઓલા ટ્રેન્ડ કરતા તો અહીંયા કલાકારો અમારે વધી ગયા.
જય મહાન દાદા, જય કલાકાર આવી ગયા અને માણસો બધા પણ જોવા આવી ગયા અને આપણે કોમેડી માણસો પણ છે. ઈસ્ટીન નો વ્હાઈટ કો આ બધા આવ્યા, એ બધા મારા ભાઈઓ લાટકા. જય મહાન દાદા, જય વેલનાથ. બધાને મોજ આવી જાય. અશ્વિનભાઈ વ્લોગમાં સપોર્ટ કરજો. વાહ.